અરે કેવા મારા વાલા ભાવિકોના મારા કાળકાના ખૂબ જાજા રામ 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 રામ. પરમારની બેડી રખેવાળ માતા છું હો ભાઈ. મારા કાળકાના ખૂબ જાજા રામ. શસ્ત્રવારી તો શું જ, અસ્ત્રવારી શું, શસ્ત્રવારી શું, પણ મારા દીકરામને મને આલ્યું છે ને, આવા હરખ અને હેતથી આલ્યું છે ને, આવા મારા લાખો દુખિયારાના દુઃખ કદાચ જો કાપીને બા બાર વાળિયા બાર ના કાઢી મૂકો તો જગતમાં મને કાળકાનો લોચો કહેવાય. મારા મારા ભાવિકોના દુઃખ હું વેચતી વેચતી નીકળી જઈશ હો. એવા મારા કાળકાના ખૂબ જાજા રામ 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 રામ. અસલ પરમાની પેઢીની માતા શું હો ભાઈ? અસલ પરમાની પેઢીની માતા શું ભાઈ? મારા ખૂબ જાજા રામ છે. અરે મારા વાલા વાલા દીકરાઓના મારા જાજા રામ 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 રામ. દુઃખ તો કે સમયનું ચક્રવ્યૂહ હે, પણ જેટલા જેટલા આયા છે ને હો, થોડા થોડા ભાગ્યા છે ને તાણા આયા છે હો. મેં ભલે શબ્દ કોઈને આલ્યા નહીં, કોઈને શબ્દ કંઈ કીધો નહીં, પણ કદાચ આવીને બેહીને કદાચ મારા શબ્દોએ ગ્રહણ કર્યા છે ને, એનાય મેં દુઃખ ભાગી નાખ્યા છે હો. એનાય દુઃખ મેં ભાગી નાખ્યા છે. જેને જેને શબ્દ અહીં બેહીને સાંભળ્યા, બહાર ઊભા રહીને સાંભળ્યા, કે દૂર સુધી જેના જેના સુધી મારા શબ્દો પડ્યા ને હો, એના દુઃખ મેં માતાએ ભાગ્યા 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 અને હજુય હજુય ભાગતી રહીશ. જ્યાં સુધી મારા રામે મને સત આપ્યું છે ત્યાં સુધી તમારા દુખડા હરેકના ભાગતી રહીશ હો. જગતમાં માણસ કે કોઈનું દુઃખ લેવાય નહીં, કોઈનું દુઃખ લેવાય નહીં, પણ જગતમાં હું એક જ મેલડી છું કે તમારા દુઃખમાં ભાગીદાર થઉં. રામ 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 રામ. અસલ પરમાની પેઢીની ઉગતાના પોરની દેવી હો ભાઈ, જેને તલવારની ધાર કહેવાય, એ મારા મેલડીના ખૂબ જાજા રામ છે.
હરેકના દુઃખમાં, હરેકના દુઃખમાં ગમે એવા દુઃખ હોય હો, પણ હું મેલડી ભાગીદાર બનું બનું ને બનું. જેને જેને મારા માતાનો મારા માતાનો સાચો તાર, સાચો વિશ્વાસ બાંધ્યો ને, ગાંડા અડધી રાતે હું ઊભી થઈ જઈશું હો માતા. કંઈક એવા ભાવિકો છે, કંઈક એવા ભાવિકો છે, એવામની એવામની જોડે અડધી રાતે ગાંડા ઘડીએ પડીએ પડીએ મેલડી મેલડી કરતા હું માતા જોડે ઊભી થઈ જાઉં. હો, મનમાં સંકલ્પ થાય, સંકલ્પ થાય ને હું માતા હાજર થઈ જાઉં. હો, એમ કહી દઉં, દીકરાઓ ચિંતા ના કરશો, જગતમાં હું માતા બેઠી છું. હો, ચિંતા ના કરશો, સાચો સાચો માર્ગ, સાચો રસ્તો, સુખનું સરનામું બતાવવા બેઠી છું હું મેલડી. હો, ખાલી આશ્વાસન આલતી નહીં, બોલીને બનાવું છું. હો, બોલીને બનાવું છું. બાકી રામ અને જેને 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 જોઈ રહ્યા છો ને સમય, હે મારા વાલા ભાવિકો, સાંભળજો સાંભળજો, થોડો ટાઈમ સાંભળજો. પણ જેને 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 મારા ચુંદડીનો શેડો ઝાલ્યો છે ને, હા, ગાડા બે વર્ષ જવા તો દે, હા, બે વર્ષ જવા તો દે, ચાના ચા મારા ભાવિકોને લાઈન ઊભા કરું હું હો માતા. બોળ ગામ, એમાં સાણંદ તાલુકો, સાણંદ તાલુકાનો અમદાવાદ જિલ્લો, હે ગુજરાતમાં, હા, જગતમાં માતાઓના ડંકા ચા ચા નહીં. રામ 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 રામ. અરે કેવી ભાવ લઈને દીકરાઓ હેડ્યા હોય, વિશ્વાસ લઈને એવા દીકરાઓ હેડ્યા હોય, એવી હરેકની માતાઓને મારા ખૂબ જાજા રામ છે. જગતમાં વિશ્વાસ વિશ્વાસ કાયમ કહેતી આવી હું આજે કહું છું, વિશ્વાસ તમારો જરૂરી છે. બાકી જગતમાં મારા રામે મને જેટલું આલ્યું છે ને સર, એમાં તો હું બનાવ્યાની રવાની નહીં, રવાની નહીં, રવાની નહીં હો. થોડો સમય છે, એ સમયગાળો તમે પ્રસાર કરી લો, બિહાડી રાખવાના નહીં મારા હો. જગતમાં સુખ હાલવા ઉતરીશું તો દુનિયાના દુઃખ હોય ને ભાગીને ભૂકો કરીને તમને સુખના સરનામે પહોંચાડું પહોંચાડું પહોંચાડું. સારું આપું, સારું હાલું અને તમારું હાલું. હો, જગતની જગતની વાતો માર કરવી નહીં. દુનિયા શું કરે છે શું નહીં, દુનિયા ગયા રવિવારે ના કીધું, મનુષ્ય છે જેવું જેવું ખાઓ ને એવા તમારા ઓડકાર આવે. એટલે જેવી જેવી સંગત તમે કરી હોય ને એવો તમારા પ્રભાવ પડે. જેમ તમે મારી માતાની સંગત કરી હોય ને તો કંઈક તમને સારી પ્રેરણા થાય. અને જેને જેને મારે મારા આશીર્વાદ ફળ્યા છે ને બાબુ હીરા, આ મારા ભાવિકો બેઠા છે ને મારા દીકરાઓ, દુનિયાનું દુઃખ ગમે એવો દીકરો હોય, દુશ્મન હોય ને એનું દખ જોઈને જો કદાચ અંતરમાં એમ થાય ને કે આને બહુ દુઃખ, એટલે સમજવાનું કે મારા મેલડીના આશીર્વાદ પડ્યા હો તમારા ઉપર. બીજાનું દુઃખ જોઈને કદાચ તમારું અંતર નાભી દુખાય એટલે માનવાનું કે પરમાની પેઢીની તલવારની ધારના મારા માથે હાથ છે હો. ખૂબ જ્યાદા રામ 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 વાહ, ઝાપડાને ખૂબ જ્યાદા રામ, એવી શકતને રામ, એવી રાગડીને રામ સ. સારું સારું. હા, પણ હું બાંધું નહીં કોઈને, હું વ્યાડું નહીં કોઈને, હો કોઈના વ્યાડું નહીં. અને જો મારા દીકરાઓના હે હરખનો ઉલ્લાસ મારા માતાના પ્રતાપે છે હો ભાઈ. આજ જેને જેને હું મેલડી મળી ને એના મોઢા ઉપરના નૂર જોઈ લેજો હો, અને જેને જેને હું નહીં મળી ને એના મોઢાના નૂર જોઈ લેજો. રામ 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 રામ. સત્યતા દેવી શક્તિ કોને મળે, કોને મળે? હળવાશથી હેડ્યા હોય, હૈયે હેત ઉભરાતો હોય, કોઈ કોઈ એવો દુર્બળ માણા હોય ને, માણા દુર્બળ માણા, એની પ્રત્યે દયા જાગતી હોય ને એના દેવી શક્તિનો વાસ થાય હો. તાણા હું માતા વાત કરું છું, તાણા મારું સત મારો રામ જાગૃત કરે છે. રામ શું વાતો કરું સત્યતાની, શું વાતો કરું તમારી જોડે વેદોની. જગતમાં વેદો ઉખાડું ને, વેદો ઉખાડું ને તો તમને દેવી શક્તિના શરણ સુધી પહોંચવાની જરૂર નહીં હો. વેદોની વાત કરવા જવું ને, ઘરે બેઠા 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 તમને આદ્ય શક્તિ શું છે, એનું સ્વરૂપ શું છે હો, એનો અહેસાસ હું માતા પહેલાંય બોલેલી છું કે એક દાડો દેવી શક્તિનો અહેસાસ કરાઈશ, કરાઈશ ના કરાઈશ, જરૂર કરાઈશ. જગતમાં મારા મેલડીના શરણે આયા છો તો દેવી શક્તિ શું કહેવાય એનો અહેસાસ કરાયા વગર જગતમાં છોડીશ નહીં તમને હો.
કારણ કે તમે મારા ઉપર ભરોસો મૂક્યો છે તો હું ભરોસાની તો માતા છું હો. જેને જેને વિશ્વાસ મૂક્યો છે, જો આંધળો વિશ્વાસ મૂક્યો છે, ધોરા દાડે દેવી શક્તિનો અહેસાસ ના થાય તો જગતમાં ગાંડાઓ રામ. પ્રભુ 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 પ્રભુ, મારા રામના મારા રામની રજા હોય છે ને એટલું કાર્ય તો હું સફળ કરું જ છું હો. અને મારા રામની રજા નહીં હોતી ને એ હું આશીર્વાદમાં પૂરું કરું છું. હા, મારા આશીર્વાદમાં હું માતા પૂરું કરું છું, કરું છું, કરું છું. કારણ કે તમે ગમે તે ગમે તે રીતે આયા, પણ આયા તો તમારા દુઃખના જ. હો, કંઈક બધાને અલગ અલગ રીતે દુઃખ છે, અલગ અલગ રીતે દુઃખના આયા છે, પણ એવા અહીં બેઠા છે ને એનાય દુઃખ મેં ભાગ્યા છે અને ભાગતી રહીશ. જીવનની અંદર જ્યાં સુધી જાગું છું, બોલું છું, ત્યાં સુધી મારા ભાવિકોને અહીંથી નિરાશ જવા દઈશ નહીં. જેટલો વિશ્વાસ રાખીને બેઠા છો એનાથી હવાયું કાર્ય હું માતા કરીશ. એવા ખૂબ જાજા રામ છે રામ. જો હરેકનો પ્રશ્ન દુખી થવાનો પ્રશ્નનો જવાબ છે. માણસ તમે ભૂવે ભૂયો ભટક્યા ને, ભૂયો ભૂયો ભટક્યા, દેરે દેરે ભટક્યા, મારા જેવી માતાના પારે જઈને આયા, પણ ચાક કોઈએ તમને શબ્દ આપ્યા અને કોઈએ નહીં આપ્યા, કે કોઈ જગ્યાએ મળવાનો તમને મોકો નહીં મળ્યો. પણ મારા દરબારમાં તો હરેકને પૂછવાનો મોકો મળે છે ને ભાઈ, હે? પણ તમને જ્યાં જ્યાં મોકા મળ્યા, જ્યાં જ્યાં તમે પૂછ્યું, ત્યાં કોઈએ તમને એવું કીધું હોય કે મેલડીનું દુઃખ છે, કોકે એવું કીધું હોય કે બહુચર માતાનું દુઃખ છે, કોકે એવું કીધું હોય કે સધી માતાનું દુઃખ છે, કોકે કે સિકોતર માતા કીધી હોય. જે જેને જે રીતે હરેકને મળ્યું તો હશે. કોકને તળિયાનું કીધું હશે, કોકને ઝાંપડી કીધી હશે, કોઈને કોઈ રીતે કંઈક ને કંઈક કીધું હશે. પણ તમારે ભટકવાનો વારો ચમ આવ્યો? કહું કહું એ તમે જ્યારે તમને કોઈ કહે ને દેવી શક્તિ કે આ, તો પહેલો જ તમારો પ્રશ્ન હોય, આ તો માં અમારા પેઢીમાં હતું જ નહીં, આ માતા તો અમારી પેઢીમાં હતી જ નહીં. પણ એ નથી તાણે તો તારા ભટકવાના દાડા આયા ને, એ નથી તાણે તો તારા દખ પડ્યું ને, એ નથી તાણે તને તકલીફ પડી ને, એ નથી તાણે તને પૈસે ટકે કોઈ પણ રીતે તકલીફ પડી તાણે તું ભુવા જોડે ગયો ને, કે કોઈ માતા જોડે ગયો ને.
એ હોત અને એને તમે પૂછતા હોત તો તમારે દોડવાના દાડા આવે, દુઃખ જ ના પડે, દુઃખ જ ના પડે, તમારે ચાહે ભૂવે ભૂવે ભટકવું પડે ના પડે. એટલે મૂળ મુખ્ય કારણ ચાહી આવ્યું શું એ મગજમાં કાઢી નાખજો. કોઈ પણ દેવી શક્તિ તમને કીધું કે આની રીતે આમ, તો તમારું મન ના માને ને. આ એક પ્રાર્થના આજીજી કરતા હું માતા પહેલા તમને શીખવાડું હો, કારણ કે મારી જોડે નહીં દાણા કે નહીં મારી જોડે મૂડા. હું સીધી વાત કરું, તમે જેવો સામે સવાલનો જવાબ આપો એમ હું માતા તમને કહું. કારણ કે તમારો સવાલ એવો હોય છે ને સામે અને જવાબ એવો આપો છો ને, તમારી માતા વાત કરતી નથી. એટલે હું તમને કહું કે કોઈ આવું કોઈ દેવી શક્તિ કહે કે ફલાણી માતા ચાહે મેલડી માતા, બરોબર, તો તમારે એવું થવું જોઈએ કે માં હશે મારી પેઢીમાં મેલડી માતા હશે, પણ માં હવે હું આજ હૈયેથી અપનાવું છું મારી માને, હો આજ હૈયેથી અપનાવું છું, તો એ તમારી માને જો કદાચ હૈયેથી તમે અપનાવો ને, હવા મહિનો ના થવા દે હો, અને તમારા ઠામ તમારા દાદાના ઠેકાણા સુધી લઈને આવો હો. મારે તો કહેવાની દૂર રહી, મારી જોડે વાત કરવાની તો દૂર રહી. એ માતા તમને કહે કે દીકરા આજ તું મને અપનાવવા બેઠો ને તો એ ફલાણા ડોહાની તારા મગન બાપાની માતા છું એમ એમ કહીને ઊભી રહે હો, એમ કહીને ઊભી રહે એટલે ભાઈ ફલાણી ડોશીની હું માતા છું હો, એવું એવું તમને તમને પ્રમાણ આપીને ઊભી રહે, તમારે કોઈને પૂછવાની જરૂર પડે નહીં. અને તમારું મન બંધાઈ જાય હો તમારી મા પ્રત્યે. એટલે સવાલ તમે કરો ને તો માને કગર કરીને કરજો કે માં મને સાચા માર્ગે ચડાવી સાચા શબ્દો કેવડાવજે, દુઃખની વાતો કરાઈશ નહીં, માં બહુ ભટક્યા છી, હવે ભટકવાનું નહીં. મેલડી મળી છે તલવારની ધાર જેવી, અને જેને જેને અંતરમાં કરી લીધું છેલ્લું ને પહેલું આજ, તો જગતની અંદર ગણો મારો શબ્દ મિથ્યા નહીં થાય, જો કદાચ તમને ભટકવા દઉં તો. પણ એના માટે તમારે નિર્મળતા કોમળતા જરૂરી છે. દયા કરુણા થાય ને તાણ દેવી શક્તિ તમારું હૈયું જોઈને વાસ કરે હો. પણ આજે મોઢા ઉપર આજે હું માતા વાત કરું છું ને, તાણ તમારી અંદર તો એટલો પ્રેમ ઉભરાય, એટલો પ્રેમ ઉભરાય તો વાત જવા દો. પણ જેવું મારું સાનિધ્ય પાર કરો ને, ફલાણી તો આવી હતી ફલા તરત જ. પણ આ કળિયુગ છે, કળિયુગનો વાયરો છે ને એટલો જલ્દી એટલો સ્પીડમાં ફેલાય છે ને કે સતને ફેલાતા થોડો વાર લાગે છે. કે છે ને સત્ય સત્ય ધીરું છે હો, પણ નબળું નહીં, ધીમે છે. સત્યની ગતિ ધીમી છે. તો થોડી થોડી વિચાર એવા આવે ને કોઈના વિશે, તો માં તારા સાનિધ્યમાં આવું હો માં, મને આવા વિચાર ના આવવા દઈશ. માં કોઈના પ્રત્યે દ્વેષ ઈર્ષા જેવી ભાવના ના આવવા દઈશ. જો ગાડાઓ તમારા હૃદયમાં તમારી માતાઓના બિહાણા ના કરાવું તો જગતમાં હું મેલડી મટી જાઉં હો. અહેસાસ એમ નામ થાય? દીવા કરે અહેસાસ ના થાય હો. તમે પાંચસો દીવા કરો ને તો એ અહેસાસ ના થાય. એ તો તમે એને ખવડાવશો અને એ એનું ઋણ કોઈ દિવસ ભૂલવાની નહીં. કદાચ તમે હારા મનથી ખોટા મનથી બેઠા છો ને તો એનું ઋણ તો એ જિંદગીમાં જવા દેતી નહીં. કારણ કે એ તો માં છે, જગતજનની છે. તમારા ઘરે બેઠી ને જગતજનની છે. આના જ માટે એમ તમારી માતા કદાચ આવા ભાવ લઈને હેડશો ને, જરૂર હું માતા તમને દર્શન કરાઈશ, કરાઈશ, જરૂર કરાઈશ. અને કંઈક એવા મારા દીકરાઓ છે હો, આજ કોકનું દુઃખ જુઓ ને તો એ અંતર અંતર આત્મા એનું દુભાય કે માં બહુ દુઃખ છે હો, શું કરું તો આમ દુઃખ મટી જાય. કંઈક એવા મારા ભાવિકો છે કે કદાચ કોકનું દુઃખ જુઓ ને તોય હૈયું એનું ઉભરાઈ જાય. હા, કંઈક એવી દીકરીઓ છે કોઈનું દુઃખ જુઓ ને તો હૈયું ઉભરાય, તો ઉભરાય ને તો સમજજો કે હું મેલડી છું હો. જગતની અંદર હું મેલડી છું અને મારા મેલડીનો મારા મેલડીનો પ્રકાશ ફેલાયો છે ને તમારા સુધી, એટલે એ તમારું હૃદય ઉભરાય છે હો. બાકી એવા નાસ્તિક માણસ જાઓ તો હે કાપી નાખે ને ચપ્પા ઘાલી દે ને તો એનું હૃદયમાં આગુ પાછું થાય. કારણ કે એ નાસ્તિક છે, એમાં રાક્ષસી વાસ છે, દેવી શક્તિ વાસ નહીં. દેવી શક્તિ વાસ હોય ને તો કોકના આંગળી કરતા પહેલા એની આંગળી ધરવું જો. આમે આંગળી કરવી હોય ને તો એની આંગળી ધરવું જો કે હારું આને આંગળી કરું કે ના કરું, પણ તોય એ આંગળી ના કરે ને એમ કે માં સદબુદ્ધિ આપ. જેમ મારો દીકરો બધાને નહીં કહેતો કે પ્રાર્થના કરો તો એવી કરજો કે માં હરેકને સદબુદ્ધિ આવે તો દેવ દુઃખ મટી જાય. સદબુદ્ધિ આવે તો સારા ગુણોનો અંદર પ્રવેશ થાય, સારા ગુણોનો પ્રવેશ થાય તો સાચું શું ખોટું શું એની સમજ પડે. અને એ તમારું સાચું એટલે તમારું કર્મ, તમે કયું સાચું કર્મ કર્યું કયું ખોટું કર્મ કર્યું એની તમને સમજ પડે. અને એ સમજ પડે એટલે તમે એ કર્મ સુધારો ને એટલે ઓટોમેટિક માની કૃપા થાય, થાય ને થાય. પણ કોઈ એમ જબરો કહેતો હોય કે એમ ચેવી માતા કર્મ સુધાર્યા વગર સુખ, તો તારી પેઢીઓની પેઢીઓ જાય ને તો એ દુઃખ રવાનું રવાનું ને રવાનું. આ સાબિતી છે અને સાબિતી કરીને હાલવાની છે. હવે એમના હું માતા કહેતી નહીં. કર્મ તો સુધારવું પડશે, સુધારવું પડશે, સુધારવું પડશે. મારા દીકરાના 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 એમના બાપના બાપે ગુના કર્યા છે તો એ સુધારવા પડશે કે નહીં?
એ સુધારો તો કંઈક મળે, બાકી કશું મળે નહીં. બાકી હું માતા તો ભોળા ભાવથી ભજો, હું માતા રાજી જ છું, ખમા મજા કરતી જ રહીશ, કાયમ કરતી રહીશ. કંઈક ની માતાઓ બેઠી બેઠી બેહાના વસ્તી એટલે રોવ રોવ, પછી કે જા હવા મહિનામાં તારું સારું કરી દઈશ. બહુ કે ને એટલે જા હવા મહિનામાં તારું સારું કરી દઈશ. હવા મહિનો થાય ને ત્રણ મહિના થાય તો સારું ના થાય. પછી એને ને એને પહા તું તો બોલી હતી ને, સાચું માણસ ને તું, ચમ હવા મહિનામાં ના થયું? ગાંડા તે પરાણે એને બોલાયું છે. જો કદાચ હું હસતા હસતા એમ કહી દઉં કે જાઓ દીકરાઓ ખૂબ ખમાન મજા, એમાં કોઈ ખોટ ના પાડીએ કહો. પણ કદાચ મારું આહુડું ચાક નીકળતું હોય, મારા માતાનું રુદિયું ચાક હું રોતું હોય, અને હું મારા દીકરાઓ મને કહે કે માં ખમા મજા કે, ક્યારેય કદાપી ના થાય હો. એમાં ખમામાં ખોટ પાડી તો જાય કોઈ જગતની અંદર ના પડે. લે રામ મારા મહાણીના જાજા રામ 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 રામ. અસલ બ્રહ્માની પેઢીની માતા છું હો ભાઈ, મારા મહાણીના ખૂબ જાજા રામ છે. સમયના ટકોરે ટકોરે હેડવા વાળી માતા છું. બાબુ વીરા સેકન્ડોની વાત કરી નાખું હું માતા, અને સમયના ટકોરે ટકોરે એક દાડો હેડવાનું છે હો. એમ કહું કે આટલા જ સમય અને આ જ ટાઈમે બનવાનું છે એટલે બની જાય, અને ના બને તો જગતમાં હું મહાણી ના કહેવાય. રામ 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 રામ. પણ જેવો તમારો ભાવ છે ને, જેવો તમારો વિશ્વાસ છે ને, રામ હું માતા પુરવાર કર્યા વગર રહીશ નહીં. પણ એમ મેં માતાએ જેમ પહેલા કીધું એમ થોડા ભોળિયા રહેજો, ભોળિયા રહેશો તો ભોળિયાનો ભગવાન છે તો હું માતા નહીં હોય? હે કોઈ કહે કે ચેવો હ કે ભોળાનાથ જો ભોળિયો, હાવ ભોળિયો હ કે આ ભોળિયાની જ માતા છે ને ભાઈ. હે દેવી શક્તિ ભોળિયાની જ છે. એટલે ઈર્ષા, ક્રોધ, મોહ, માયા, માયા રાખો તો મારી મેલડીની રાખજો, મોહ રાખો તો મારી મેલડીનો રાખજો. જગતમાં જો કદાચ બીજો મોહ તમને લાગવા દઉં તો રામ, જગતમાં દુનિયામાં તમને બીજો મોહ ના લાગવા દઉં. હા મેલડી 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 કહેતા તમારું મોઢું ના હુકાય. હો અને કદાચ એવો સમય આવી જાય, આવો તો નહીં મારા ભાવિક બન્યા છે, પણ ક્યાંય છે ને હરેકનો સમય હોય છે. એમ દુષ્શક્તિ, દેવી શક્તિ, નકારાત્મક શક્તિ અને સકારાત્મક શક્તિ, એનો સમય હોય છે. કંઈક તમે એવા સમયે જતા હોય અને કોઈ એવી દુષ્શક્તિ હોય અને એનો સમય એવો બન્યો હોય અને કદાચ તમારી માતાનો સમય એ ટાઈમે થોડોક શાંત હોય એવા ટાઈમે કદાચ જો મારા ભાવિક હોય ને તો એવા ચાર રસ્તા હોય, ગમે એવી અંધારી રાત હોય કે આમ વાદળ ફાટી નીકળ્યા હોય અને એવા ટાઈમે જો કદાચ મારા મેલડીના શરણ ઝાલ્યા હોય ને તો એવા સેકન્ડ વારમાં આવીને તમારા પહાડ જેવા દુઃખ ભાગી નાખું. જોગણી રામ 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 રામ. મારા જોગણીના ખૂબ જાજા રામ. એવા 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 દીકરાઓ વાલા વાલા બન્યા હોય ને દુનિયાના છેડે રખડતા હોય હો, પણ હું જોગણી મારા એકેય ભાવિકને નોંધારા મેલતી નહીં હો. જગતની અંદર મને રામ તમારી ચિંતા રામ મને બહુ માતન થાય રામ. એવા મારા જોગણીના ખૂબ જાજા રામ છે. સમય એવો બનવાનો નહીં, પણ જગતની અંદર કોક દાડો બની ગયો ને તો અહેસાસ હું માતા કરાઈશ કે જો હું માતા આવી અને બચાવ તારો કર્યો અહીંયા. હો, કારણ કે મારા પારે આયા છો અને જો કદાચ દુબળો સમય આવે ને આવા ના દઉં. દુબળો તો ક્યાં સુધી કે દેવ નતા ત્યાં સુધી દુબળો. જગતમાં હું મેલડી મળી તો દુબળું મળે નહીં. એટલે એવું મગજમાં વિશ્વાસ લઈ લેજો અને ગાંઠ વારી લેજો કે મેલડી છે ત્યાં સુધી દુબળું આવવાનું નહીં. અને એવી જ તમારા ઘરે ચાક બેઠેલી મેલડી હશે તો એના શરણ જલાઈ દઈશ તો દુબળું આવવા દેશે નહીં, આવવા દે. હો, કઈ શક્તિ હરેક પ્રકારની હોય છે, દુઃખ હરેક પ્રકારનું હોય છે. માણા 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 કેવા ગોળ ગોળ ફેરવા. અમુક લુચ્ચા માણા હોય, લુચ્ચા માણા તો હાલ બોલ્યો હોય ને તો હાલ ફરી જાય. એમ દેવી શક્તિ હોય દુષ્ટ, ના હોય એવું નહીં. કોઈક એવી દેવી શક્તિ હોય દુષ્ટ જે આત્મારૂપી હોય. પ્રાગટ્ય દેવી શક્તિની વાત નહીં, તમારા ઘરની અંદર કોઈ જેમ કોઈનું ઘર તમે લીધું, ઘર લીધું એમાં કોઈની માતા રહી છે, હવે એ દેવી શક્તિ તમારું સારું બનાવે. તમે અત્યાર સુધી એને કશું આપ્યું ના હોય, એને ઓળખી જ ના હોય, એટલે એ તકલીફ આપી આપી આપીને એટલી કંટાળી, એટલી ગુસ્સે થઈ ગયું હોય ને હવે તો કે આને દુનિયાના શેડે જાય ને તો હરખું ના આવવા દે. એટલે હું મેલડી જઉં ને એટલે મને સાચું બતાવવા જ દે નહીં હો. ઘડીકમાં અલગ રૂપમાં આવી જાય, ઘડીક આમ જાવ આમ નાહી જાય, આમ જાવ આમ નાહી જાય, એટલે એ મને સમજવા દે નહીં. એટલે તમારા દુઃખ મટે. પણ એ તમે અહીં બેસો છો ને, મારા પારે બેસો છો ને, એનો સમય છે. એટલે મારા ભાવિક બન્યા ને એટલે મારે એને કહેવું પડે કે હવે સમય તારો પૂરો થયો, હવે તારે ભગવાનના ઘર સુધી એને સાચું આપવાનું છે ને દુઃખ નહીં પાડવાનું. એટલે એ રસ્તો બતાવી દે, કહી દે હવે આને કાટલું મેલી દે અને હું માતા રાજી થઈ જાઉં.
તો એની માતાની કૃપા ફળ, તો મેલડીની કૃપા ફળ. એટલે જેને જેને અનીતિ કરી લીધું છે ને, મારા માતાને કહેવાની જરૂર નહીં, તમે તો દુનિયા ફરો છો, જોઈ લેજો. જેને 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 અનીતિ કરી લીધું ને, જે જે દેવી શક્તિના ભાવિક છે ને, દેવી શક્તિનો જેની અંદર વાસ છે ને, તો કૃપા હેઠળ એને તરત ખબર પડી જાય કે અરે એને કોકનું અનીતિ કરીને લઈ લીધેલું હોય, કારણ કે એના છોકરા જ ના હોય પેલા તો. તો રૂપિયા બનાવવા જો, લક્ષ્મી બનાવવા જો, તો વાહે વંશ વેલો તો રહ્યો નહીં. તારો વેલો વધાર ને લક્ષ્મી વાહે દોડ્યાવાનો. હે, નામ તો લક્ષ્મી તું જીવસ ત્યાં સુધી રહેશે કે ભાઈ ફલાણો વ્યક્તિ હતો, બહુ જબરો હતો ને પૈસા આટલા બહુ પાવરફુલ પાવર વાળો હતો, તો આટલો બધો અજબોનો ધણી હતો, પણ એના પછી તો નહીં, એના પછી તો કશું નહીં. પણ માણસ ખોટી દોટ મૂકી છે. ક્યાંક દીકરાઓ વાહે દોટ મૂકી હોત ને, અને દીકરાઓ વાહે પેલી એ કરી હોત ને, તો એવી આશા રાખી હોત ને મા જોડે, તો એ કર્મ ખોટા થાત નહીં. પણ કર્મ ખોટા કરવામાં પોતાની પેટીઓ બંધ કરી નાખી હો. કઈ કે કઈ કે દેવી શક્તિ ના હોય, ના જ હોય, લે લુચ્ચા માણા માટે હોય ના હોય. એ તો મારા સાચા ભાવિક હોય, દેવી શક્તિ માનવા વાળા હોય ને, એના માટે દેવી શક્તિ હોય અને હાજરા હાજર હોય, સાક્ષાત. ખૂબ આશીર્વાદ. સારું સારું. મારા શબ્દો જેટલા જેટલા સાંભળે છે ને, આ બોળ ગામના છે ને, એને તે હો તમારા જીવનના જો કદાચ પરિવર્તન ના થઈ જાય ને, તો વાળાવાળી મેલડી મટી જવું હો ભાઈ. ખૂબ આશીર્વાદ. કોઈ.